નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લામાં ગત ચોમાસામાં અપૂરતા વરસાદના પગલે પાણીના તળ નીચે ગયા છે, ત્યારે જિલ્લાના જળાશયોમાં પાણીનો નહિવત જથ્થો છે. મોડાસા શહેરના લઘુમતી વિસ્તારના વોર્ડ નંબર સાત, આઠ અને નવ વિસ્તારની રહેણાંક સોસાયટીઓમાં છેલ્લા મહિનાથી દૂષિત પાણી અને અનિયમિત પાણી આવતું હોવાથી મહિલાઓને પીવાના અને ઘરવપરાશના પાણી માટે વલખા મારવા પડતા હોવાથી મહિલાઓમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. મોડાસા નગરપાલિકામાં મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી માટલા ફોડી ઉગ્ર રોષ ઠાલવ્યો હતો અને નગરપાલિકા ચીફ ઓફિસરે પાણીનો પ્રશ્ન સત્વરે ઉકેલી નાખવાની હૈયાધારણા આપી હતી. નગરપાલિકાના કોર્પોરેટર લાલાભાઈ વાયરમેન મહિલાઓ સાથે પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવામાં આવે તેવી માંગ કરી હતી. મોડાસા શહેરના લઘુમતી વિસ્તારના વોર્ડ નંબર સાત, આઠ અને નવ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી દૂષિત અને પાણીનો અપૂરતો જથ્થો આપવામાં આવતો હોવાની રજૂઆત નગરપાલિકામાં કરવા છતાં કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં લઘુમતી વિસ્તારની મહિલાઓ માટલાઓ સાથે નગરપાલિકામાં પહોંચી પાણી આપો, પાણી આપોના નારા લગાવી માટલા ફોડી વિરોધ નોંધાવતા મહિલાઓના આક્રોશને પગલે ભારે અફડાતફડી મચી હતી. પાણીની માંગ સાથે ચીફ ઓફિસરને રજૂઆત કરતા ચીફ ઓફિસરે મહિલાઓને પાણીનો પ્રશ્ન સત્વરે ઉકેલાઈ જશેની હૈયાધારણા આપતા મહિલાઓનો રોષ ખર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર નવમાં રહું છું. અમારી પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે.
કેટલા દિવસે આવે પાણી?
તો પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી.
હમણાં
તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવું. પાણી.
બોલો.
માજુમ ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ચાલીસ હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.